Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. તો આજે આપણે બનાવવાના છીએ મસ્ત એવા બાળકોના ફેવરેટ ચીઝી કોર્ન પોકેટ્સ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં એક મોટો બાઉલ લઈ લીધો છે, તેમાં એક બાઉલ જેટલો મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. અહીં તમારે મેંદાનો લોટ યુઝ કરવો હોય તો પણ કરી શકાય છે. હેલ્ધી ઓપ્શન માટે મેં અહીં ઘઉંનો લોટ લીધો છે. હવે તેમાં થોડુંક મીઠું નાખી દઈએ અને મણ માટે એક ચમચી જેટલું તેલ નાખી દઈએ. ત્યારબાદ પાણી નાખીને હળવા હાથે સોફ્ટ લોટ આપણે બાંધી લઈશું. અહીં જેવો રોટલીનો લોટ હોય છે સેમ એવો જ લોટ આપણે બાંધવાનો છે. જોઈ શકો છો તમે, લોટ મસ્ત બંધાઈ ગયો છે. હવે આપણે એમાં એક ચમચી જેટલું તેલ નાખી અને એને સારી રીતે મસળી લઈશું અને તેને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. મસ્ત એવો સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈએ. ત્યારબાદ આપણે હવે સ્ટફિંગ બનાવવાનું છે. તો સ્ટફિંગ માટે મેં અહીં એક બાઉલ લઈ લીધો છે. તેમાં મેં બાફેલા મકાઈના દાણા લઈ લીધા છે એક બાઉલ જેટલા. ત્યારબાદ ઝીણા સમારેલા કેપ્સિકમ અને અડધા બાઉલ જેટલા ધાણા લઈ લઈએ. ત્યારબાદ એક ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ નાખીશું. અહીં તમારે લસણ અથવા તો ઝીણો સમારેલી ડુંગળી નાખવી હોય તો પણ નાખી શકાય, તેનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવે છે. અને અહીં મેં ઝીણું સમારેલું એક મરચું નાખી દીધું છે. હવે આપણે એમાં મસાલા એડ કરશું. એક ચમચી ઓરેગાનો, એક ચમચી મરી પાવડર, તમારે જેટલું તીખાશ જોઈતું હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું.
અને એક ચમચી જેટલો લીંબુનો રસ. અહીં તમારે ચાટ મસાલો નાખવો હોય તો પણ નાખી શકાય છે. અને અહીં આ મિશ્રણને આપણે સરખી રીતના હલાવી લઈએ. હવે આપણું મિશ્રણને સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી એમાં પનીર ખમણીને નાખી દઈએ. અહીં તમારે પનીરના નાના નાના પીસ કરીને નાખવા હોય તો પણ નાખી શકાય છે, એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવે છે. હવે અહીંયા પનીર ખમણાઈ ગયું છે આપણે. હવે આપણે એમાં ચીઝને ખમણી લઈશું. અહીં તમારે પ્રોસેસ ચીઝ કે મોઝરેલા ચીઝ લેવું હોય તો પણ લઈ શકાય છે. હવે આપણું આ મિશ્રણ રેડી છે, એને સરખી રીતના આપણે હલાવી લઈએ. આપણું આ સ્ટફિંગ એકદમ કલરફુલ મસ્ત બની ગયું છે, જોતાં જ બાળકોને ખાવાનું મન થઈ જાય છે. અને આ એક એવી રેસીપી છે, તમે બાળકોને લંચ બોક્સમાં પણ દઈ શકો છો. હવે આપણું આ સ્ટફિંગ રેડી છે. હવે એને આપણે સાઈડમાં રાખી દઈએ અને જે આપણે પોકેટ્સ બનાવવાના છે એ બનાવી લઈએ. હવે પોકેટ્સ માટે મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે બાઉલમાં એક ચમચી જેટલો. અહીં આપણે સ્લરી બનાવવાની છે, તો અહીં મેં પાણી નાખી દીધું છે અને આપણે પાતળી એવી સ્લરી બનાવવાની છે. સ્લરીમાં લમ્સ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આટલી પાતળી રાખવાની છે સ્લરીને. હવે આપણે જે લોટ બાંધ્યો હતો એના પૂરી જેવા નાના નાના આપણે લુવા બનાવી લઈએ. અને હવે આપણે અહીંયા બે ગોયણા લઈ લીધા છે, એને બંને સાઈડથી વણી લઈશું પૂરી જેવી રીતના બે વણી લઈ પૂરી જેટલી. અને બંને સાઈડ આપણે ઓઇલ લગાડી અને કોરો લોટ છાંટી સેમ આપણે પડ વણીએ છીએ તેવી જ રીતના વણી લેવાના છે. હળવા હાથે આપણે એને વણી લઈશું. હવે આપણે આ રોટલી વણાઈ ગઈ છે, આપણે એને શેકી લઈએ. અહીં મેં નોનસ્ટિક લોટી લઈ લીધી છે, તેમાં આપણે આ રોટલીને કાચી પાકી જ શેકવાની છે.
તમે જોઈ શકો છો, કાચી પાકી રોટલી આપણી શેકાઈ ગઈ છે અને ઇઝીલી પડ નીકળી જાય છે. હવે આપણે બધાય પડને શેકી લઈશું વન બાય વન. બધા પડ શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, પડ ઇઝીલી નીકળી જાય છે અને એકદમ પાતળું પડ થયું છે. હવે તેમાં આપણે સ્ટફિંગ ભરી લઈશું. અહીં શેકેલા ભાગને ઉપરની સાઈડ રાખવાનો છે અને અહીં મેં એકથી બે ચમચી જેટલું સ્ટફિંગ લઈ લીધું છે. રોટલીના એક ભાગથી આપણે બેન્ડ વાળી અને જે આપણે સ્લરી બનાવી છે તેને આપણે લગાવી દઈએ અને સામેની સાઈડને એને ચિપકાવી દઈશું. સેમ એ જ રીતે નીચેની સાઈડમાં સ્લરી લગાડી અને બેન્ડ કરી દઈશું અને ઉપરથી પણ સ્લરી લગાડીને થોડુંક પ્રેસ કરી દઈશું. તો આ રીતે પોકેટ્સનો શેપ આપણે આપવાનો છે. સેમ એ જ રીતે બીજા પણ બનાવી લઈએ. તો આપણા બધા પોકેટ્સ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને કૂક કરી લઈએ. અહીં મેં નોનસ્ટિક પેન લઈ લીધું છે અને એમાં થોડુંક ઓઇલ નાખી લીધું છે. હવે ઓઇલ ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને ધીમી કરી દઈએ અને વન બાય વન બધા જ પોકેટ્સને આપણે કૂક કરી લઈશું. અને હવે આપણે એને પલટાવી દઈએ. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી આપણું ઉપરનું લેયર એકદમ ક્રિસ્પી થાય અને અંદરથી પણ સારી રીતે કૂક થઈ જાય. અને આપણે આ પોકેટ્સને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી જ કૂક કરવાના છે. તો તમે જોઈ શકો છો, મસ્ત એવો ગોલ્ડન કલર આવી ગયો છે. એને પલટાવી દઈએ. એમ એવી રીતે નીચેથી પણ આપણે કૂક કરી લઈએ.
હવે આપણા બધા પોકેટ શેકાઈ ગયા છે અને સાઈડની જે ભાગ હોય છે એને આવી રીતના પેનમાં ઊભા રાખી દઈએ, જેથી ચારે બાજુથી જે એનું પડ છે એ કાચું ન રહે અને સરખી રીતના કૂક થઈ જાય અને ખાવામાં પણ કાચું ન લાગે. તો બધા જ પોકેટ્સ આપણા બની રેડી થઈ ગયા છે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બ્રાઉન કલર આવી ગયો છે અને ઉપરનું એકદમ પડ છે એ ક્રિસ્પી થઈ ગયું છે. હવે આપણે એને કટ કરી લઈએ. તમે જોઈ શકો છો, મસ્ત એવા ચીઝથી ભરપૂર અને બાળકોને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ચીઝી કોર્ન પોકેટ્સ રેડી થઈ ગયા છે અને આપણે તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો તમને મારી આ રેસીપી કેવી લાગી?